સમગ્ર દેશ અને વિદેશમાં ખ્યાતિ પ્રાપ્ત એવા નર્મદા પરિક્રમા અંગે ભરૂચ જિલ્લામાં તેમજ આજુબાજુના વિસ્તારમાં નર્મદા પરિક્રમાવાસીઓ માટે સેવા અને સુવિધાઓનું આયોજન કરવામાં આવે છે. ભરૂચ જિલ્લાના અનેક સેવાભાવી લોકો નર્મદા પરિક્રમાવાસીઓને સેવા કરી અનોખો સંતોષ લઈ રહ્યા છે. આવા જ એક સેવાભાવી માનવી કે જેને કનુ મામા નામે ઓળખવામાં આવે છે. આ કનુ મામાએ આશરે વીસ વર્ષથી વધુ વર્ષથી નર્મદા પરિક્રમાવાસીઓને સેવા કરી રહ્યા છે. કોઈપણ સમયે પરિક્રમાવાસીઓ આવી જાય તો કનુ મામા તેમના વિનામૂલ્યે ભોજન કરાવે છે. એટલું જ નહીં પરંતુ પરિક્રમાવાસીઓની ઈચ્છા મુજબનું ભોજન તેઓ કરાવી રહ્યા છે. ભોજનમાં ખીચડી, કઢી કે રોટલી, શાક કે અન્ય ભોજનનો સમાવેશ થાય છે. રોજના લગભગ એકસો પચાસથી બસો જેટલા પરિક્રમાવાસીઓને જમાડી અનેરો સંતોષ મેળવી રહ્યા છે. નવાઈની બાબત એ છે કે કનુમામા કોઈની પાસેથી દાન કે ફાળો લેતા નથી, એ સાથે જ તેમની સેવા વિના અટક્યા વિના અવિરત ચાલી રહી છે. કનુમામા મૂળ વતન જંબુસરના વાવલી ગામના છે, જ્યાંથી તેઓ જૂના તવરા ખાતે આવીને આ સેવા યજ્ઞ શરૂ કર્યા છે. કનુમામાનું આખું નામ કનુભાઈ આશાભાઈ પટેલ. કનુમામા નર્મદા માતાની પરિક્રમા કરનાર તમામ યાત્રાળુઓને તન, મન અને ધનની સેવા કરી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ તેઓ પશુ પંખીના સેવા પણ કરી રહ્યા છે. જેમાં કનુમામા મોર, કબૂતર અને કાગડા જેવા પક્ષીઓને ચણ નાખી તેનું પોષણ કરે છે. આ ઉપરાંત તવરા ગામના લોકોની પણ તેઓ સેવા કરી રહ્યા છે. જૂના તવરામાં નર્મદાના તટ ઉપર આવેલા કનુ મામાના આશ્રમમાં રોજ સવાર સાંજ પરિક્રમાવાસીઓને ઘસારો જોવા મળી રહ્યો છે. મૂળ જંબુસર તાલુકાના વાવલી ગામના વતની કનુભાઈ આશાના પટેલ કનુ મામાના નામથી ઓળખાતા વ્યક્તિ હજારો પરિક્રમાવાસીઓને તેવા સ્વયં સેવા કરી રહ્યા છે. અહીં આવતા પરિક્રમાવાસીઓને તેઓ પરિક્રમાવાસીઓને આવતા ભોજન કરાવી રહ્યા છે.